નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube ચેનલ, વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે આઈસર ત્રણસો અડસઠ સુપર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અજીતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક સો ટકા કમ્પ્લીટ. ટાયરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર રિમોટ સાઠ ટકા. ટ્રેક્ટરમાં બેટરી નવી નાખેલી છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વીડિયો છેલ્લે સુધી જોઈજો. છેલ્લે ટ્રેક્ટર ચાલુ કરીને બતાડેલ છે. વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અજીતભાઈને ફૂલ જવાબદારી સાથે આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર છ, બે હજાર સાત. ટ્રેક્ટરની કિંમત એક લાખ પંચ્યાસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક અજીતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે અજીતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.
મોડા પર ઝૂમ કરીએ ફોકસ.